હા, આપણો ન્યાન્યો, હા, મારાય ગાયો ગાલે છે, કોઈ ગાયો ગાલે છે. અલ્યા, અમે સારું છે તો અને આ સીતાફળ આવે છે તો ખરો, થોડા થોડા બે જેવો આવે છે તો ખરો. અમે થોડું પાણી પાયું છે તો આમાં આ વરાળ આવે ને તે અસલ થયું એમ. ઓના હજી બરોબર આવ્યો નહીં. ના, રેગણો વાયો છું તે રેગણો છે ને વાયો છું. રેગણો મને તો જોવા દેજે. મારા પહેલાં બીડી પીવી પડશે. હું બીડી પીને પીએ ને તો મને રેગણો જબ્બર દેખાવે. હા, બીડી પી લેવા દે. બીડી શું શું મેળવાની છે? ગુજરાત મેળવાની છે, મેળવાની એમ જોવું પડશે. એમ તો કાલ જ બીડીઓ લાવ્યો છું, પણ બીડી છે મેલાઈ ગઈ. ના, બીડીઓ વગર તો કોઈ મગજ કોમ નહીં હાલતું. કોઈ બેસવું પડશે. બીડીઓ હાળી શું મેલે છે એમ? મુદ્રા ના કરે નહીં, બીડીઓ થઈ ગયો આમ. હા, એટલે હારું ગલ્લાથી મંગાવવી પડશે, ગલ્લા જવું પડશે. પણ આમાં કંટાળો આવે છે.
હા બાપા, હા, હું ગમો જો તો
જો રખડું, જો રખડું છે ગોમમાં આખો દાડો રખડ રખડ કરે નહીં.
આમ ભાઈ બનો પાન તો જવું કા.
ભાઈબંધો પણ આખો દાડો રખડ રખડ.
આ નેહાની રજા હતી તે પછી ભાઈ બનો પાન ફરવું પડે કે.
આપણા એ તો મો સાનું પોટલું પડી ઉપાડી આવ્યો છું, તાર માઈ કરી તું.
એ તો પછી જઉં છું ઉપરાવા, પછી તો માનું ઉપરાઈ આવું છું હું, એ પછી જઉં છું.
હું ઉપડા જઉં છું. શાણ છે? હારે કામ કરજે, લેજે
હા,
બીડીઓ લેતા આવું છું.
ના બાપા, હું શું બીડીઓ લેવા જવું?
હું શું જોઈ
તાન હું નહીં જતો બીડીઓ લેવા.
ઓમ રખડવા તો હોય છે,
એ તો ભાઈ બનો પણ હાલ જઈને આવ્યો. વહેલા તમે કીધું હોત તો હું લેતા હોત.
લેજે. આ 10ની 50 આખી ઘડી જ લેતો છે, એટલે ઘડી ઘડી ના જવું પડે. જા.
પણ બીડીઓ શો પીવો તો તમે રાતે ખો ખો કરો છો.
અલ્યા, આ તો ટેવ પડી છે, લે લેતો હેડ.
હું ટેવ પર જઈને બીડીઓ ના પીવો હોય.
જા, જતો છે તું, જતો હેડ. જોર આવે છે આમ કામ કરતા. પેલું પોટલું પડાવવાનું કીધું તોય જતો નહીં.
એ તો જઉં છું બાપા, જઉં છું, કાયા ના તો જઉં છું હું.
જા હાલ હાલ બીડીઓ લઈને આય અને પેટી લાવજે પાછો.
પણ આમાંથી હું તો વાપરે પાછો,
તારે જો એમાં વાપરવાના આવું છું.
પણ 5 રૂપિયા તો વાપરું કે ના વાપરું?
શું લેવાનું છે તારે?
હું પડીકું કોક લયો ગોઠિયા.
ઓ મસાલો મસાલો પાછો ના લેતો.
ના મસાલા, હું તો તમારે જેવું નહીં પીતો, ખાતો નહીં કશું.
ઓવા ઓવા, જા, લેતો હેડ જલ્દી.
હું ગોઠિયા કયો, ગોઠિયા ચામો ખાવા.
હાર ગોત હાર ઓય લેતો આય.
ઓવા હું લઈને આવું.
હા, પડીકું મને વતાઈને ખાજે પાછો.
ગોઠિયા લાવ, ગોઠિયા.
હાલ લેતો જાય.
હા
જલ્દી આવજે પાછો.
એ હા.
તાર માના આવતા આવતા આવી જજે પાછો, નકર બોલશે.
એ હા.
હા.
ઓલે બીડીઓ લઈ જવાની છે, પણ બાપો મારો મને લગીર 5 રૂપિયા વાપરવા હાલતો નહીં. મારે કોક વિચારવું પડશે. આ 500 નોટ તો મારે લઈ લેવી પડશે. આગળ મેળા આવું છે પાછા, મેળામાં પાછો મારો બાપો પૈસા વાપરવા હાલશે નહીં તો આ 500 રૂપિયા મારો મેળો થઈ જશે. મારા બાપાને એમ કહું કે પૈસા પોણી પડી ગયા, પછી હોગાવ હોગાવ બરોબર નો પછી શું ધરવાના છે? બાપો નહીં માગે, કશું કોઈ થાય નહીં, મને વાપરવા મળી જાય 500 રૂપિયા. મને ઘેર જવા દે અને બાપાને એમ કહું કે બાપા બાપા પૈસા પડી ગયા પોણીમાં, એમ કહું બાપાને. મને આટલાથી પાછો વરવા દે.
આ ટોટીએ વાળી નહીં, પોણીએ બંધ થઈ ગયું છે, પણ ટોટી એમની પડી મેલીને ગયો છે.
એટલે બાપો તો જોઈ રહ્યા છે મને, મારા દોડતું દોડતું જવું પડશે. બાપા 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 બાપા, હું જતો હતો ને એટલે બીડીઓ લેવા, તે પૈસા પોણી પડી ગયા, પોણી પડી ગયા.
હા. હા, હા, તને ખબર પડે છે?
પણ પડી ગયા, હું એવું કરું, હું તો ખાસું હોગ્યું પણ જળ્યા ના,
પેલું તેલ ને એવું લાવવાનું હતું ને બધા પાડીને આવ્યો?
પણ પડી ગયા.
ચોકણ પાડીને આવ્યો?
એ પેલું પોણી પડી ગયા.
હેડ આપણે જે માણસ હશે.
મને તો જળ્યા નહીં, પણ તમને જળું તો.
લેટ હેડ, કેટલા પાણી પાણી ભરેલું હતું?
હા હેલો, હા ભરેલું સર. હેડો, ઓ હેડો જલ્દી, નક પાછું કોકને જડસી તો પાછું કોક લઈ જા.
હા, લે.
હા
હા, જલ્દી હેડ, જલ્દી હેડ.
હેડો જલ્દી. હા બાપુ બાપા હેડો, આ પેણું છે, પેણું.
હા હા હા, એ પણ તું તને ખબર ના પડે?
હેડો કે કોક બીજું લઈ જાવ, નકા આપણું અટાણું બીજો ખા.
ના કા એવું જ કરીને આવ્યો છું તું. લે જલ્દી હેડ.
હેડો.
કેટલા પડ્યા આટલા?
હા આટલા નતા બાપા, ના
હા હા, બતાય કેટલા પાણી આવ્યો છું
બાપા, ઓચક પર હતા.
આટલા?
ના બાપા, કોઈ નહીં
હા, આટલો કોકરા હાથમાં આવું છે. હેડ, કેટલા પાડ્યા તને ખબર નહીં?
બાપા, નહીં ખબર. આગળ ચોક પડ્યા છે, આગળ ચોક પડ્યા છે.
હા, આટલા
ના બાપા, હોય નહીં, નહીં હોય.
તાણ હોય
ના બાપા, હોય નહીં,
તાણ
હોય નહીં બાપા, નહીં બાપા,
ચલો પાડીને આવ્યો તો
નહીં બાપા, હોય કને નહીં.
તું પાડા છે પૈસા?
પૈસા આગળ આવ્યું ચોક, આગળ.
હા, આગળ છે એટલે આમ ખબર નહીં તને?
આ હોય જોજે બાપા, હોય
આટલા આ તો કોકરા હાથમાં આવું છું જો જઈ.
તો બાપા આગળ, આગળ.
હા હા, મને તો પલાળે મણી તો
પણ આપ બસ અટાણું નહીં કરવાનું.
તારમાં મને ખાવા નહીં આલો હજુ.
એ તો મારા માને કહ્યો કે મા મા મી પાડ્યા હતા, મા બાપા નતા પાડ્યા.
આ પડી કૂતી ખાધું તું?
ના બાપા, મેં પરીખ નહીં ખાધું, હું તો લેવા જતો તો, તમારો ઓલે બીડીઓ લેવા જતો તો, એટલે પડી ગયા.
લેવા જતો તો એવું છે? આટલા પડ્યા ને?
જોવો જોવો તો ખરા બાપા.
છોકરા હાથમાં આવું છું.
આગળ જોઈએ.
હા.
આગળ. આ બાપા હોય જોજો, ઓય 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 ઓય, જો.
આટલા તું ડૂમકી મારે. હા,
બાપા જો જો, તઈ જો પેલા.
નહીં વાયા.
નહીં બાપા.
તું જેટલા પાડીને આવ્યો હોય શીખર શું ખબર?
બાપા બાપા, આ બાજ એક કામ કરો, આ બાજ જોજો.
હા,
આ બાજ જો, આ બાજુ ના, આ બાજ જો બાપા.
તું જો, હું જોઉં, તું જો એટલા. તું ફેંક તો ખરો.
એક એક વખત બાપા.
હોય નહીં.
નહીં કોઈ. શું જાતા ને બાપા?
તું જો મિલ્યા પૈસા છે કે કેટલા પાડે હોય ખબર નહીં તને.
મને ખબર નહીં બાપા.
તું કેટલા પાડીને આવ્યો છું?
આગળ.
કેટલા પાડીને આવ્યો? કેટલા પાડીને આવ્યો? કેટલા પાડીને આવ્યો? કેટલા પાડીને આવ્યો?
આ બાપા,
કેટલા પાડીને આવ્યો? કેટલા પાડીને આવ્યો છું?
બાપા મારશો નહીં.
હું પાડશો નહીં.
આગળ જો બાપા. બાપા
કેટલા પાડે એ જ તને ખબર નહીં.
અરે હું ઓઘો રે ગોડા, એ બાપ બેટો ગોડા, હું ઓઘો છો?
આગળ આવો જો બાપા.
તમે હોય હું મગજ કહો છો હોય આવ્યો છો.
હું કર્યું પણ
હા,
મોકો બા, આ મારા બાપા મને મારે છે.
ચમ
આ 500 રૂપિયાની નોટ આલી હતી, બીડીઓ લેવા મેકલો તો,
કે તમે ઓછી પીતા હોય તો તાણે તે તણાઈ જ હોય, પાણી હોય ના હોય.
પણ આ પોણી પાડ્યા છે.
વાત કરો તો પછી
ના કે આટલા પાડા બે હુકતા હતા.
હોય કાન.
ઓહો, ના તમારે કોમ હોય તો જો.
હવે હું હોગાવું. મેં તો કીધું માછલો પકડી છે.
માટલા અમે કરી પકડીએ, તમે જોયા છો કદી?
તાણ હું ચમ માછલો પકડે?
હું વાત કરો તમે તાણ તમને બોલતા આવડતું નહીં.
હું એ હોગાવું તાણે.
બાપા બાપા ઓય જોજો.
હા, હું હોગાવું.
તમે આ કરો.
એ મોંઘા બાદ લઈ ના લેતા તમે.
અરે ના લઉં યાર, હું એ હોગાવું કે યાર છે બાજુ પણ વાય પડે હોય હોગું કે
તમે પેલ બાલ હોકો કેટલા પડે
હાથ બાપા પર પેલ બાજી તમે આ કણો કા આપો બેજી.
તને ખબર નહીં? કેટલા પડે પેલા લઈ લેશી.
હા લઈ લે.
હું હોગાવું પૈસા.
હા તે બાપા ઓન મોકલી દો કે.
પણ તું એમને હું કા કીધું તું યાર આટલા હોકા હોકા પેલ બાલ હોકા એમ કે લે હોકા.
એ આપા પેલ બાજ યાર. બાપા બાપા, મને મારા ખ્યાલથી પેલ બાજ હતા.
હા મણગાજી, તઈ પેલ બાદ જોજો, ના હોય તો પેલ બાદ જો જો
હોય તો
પેલ બાજ જો
કેટલા તા
આગળ બાપા.
અલ્યા હારું હું જુલી હારું માછલું જ હારું અંદરથી તો ખબર ના પડી હારી. હા, પહેલા જમાનો હતો એક તે આમ માછલો સેવા પકડતા, આમ આવું પાણી જતું હોય તો માછલો શેલા પકડતા. અત્યારે તો કોઈ માછલો જ પકડતું નહીં, કોઈ દેખાતું જ નહીં. અત્યારે કોઈ દેખાય તો આમ રસ્તામાં. અલ્યા તારી પેલા કોણ સારા માછલો પકડે છે? કોઈ બે ત્રણ જણા જવું પડશે મારા પટ્ટી મારતું ને મારતું પકડતા તો હું પકડું થોડું.
આટલા
અલે આવ્યું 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 આવ્યું.
અરે હું આવી લે, અરે અરે હું આવી લે, પણ હું આવી લે.
હું આવ્યું લે.
અલે માછલું આવ્યું મૂકી કીધું.
અલ્યા હું યાર તું એ
અલ્યા અમારું નોક પેલું ધમલેલું આવ્યું.
ગમે ત્યાં માછલો ને હું તો કીધું માછલો વગર એટલે મેં તો કીધું
ના, આ
માછલો નહીં ઉગતા યાર.
માછલો વગર.
મારા છોકરાને મોકલે તો બીડીઓ લેવા, તે 500 રૂપિયા પાડીને આવ્યું હોય કણ.
હા, કોને 500 રૂપિયા વગર હતા આમાં?
તાણ તાણ અમે ચાંદનો હોકું છું હું તો.
અરે મુવા રાધે કહો ગોને 500 રૂપિયા ભાડા નહીં તે.
આ ડોશીને અટાણું કરવાનું, ડોશી ઘેર બગડો હમણાં.
હા, બધા બધા ભેગા થયા છે. હમણાં મારા ગુજો
એવું છે.
તાણે
ફેચ છે ને તો હમણાં હાલ 500 નોટ જડશે મારામાંથી.
હા, તે હોગાડો, હું હોગાડો.
એક કોમ કરું, હું એમ કહું કે તમે એ બાજુ ઉગો, હું આ બાજુ ઉગું અને વારમાં જઈને મેકી આવું, પછી હું લઈ લ્યો એ તો.
આટલામાં ચોક્કસ છે ગમે તે.
એ શું કરો છો?
હા,
કઈ ગુસ્સો તો
પૈસા પડી ગયા છે.
શું કામ પડ્યા છે?
ઓય પડ્યા તા.
કેટલા પડ્યા હતા?
હા, હોગો હોગો. આ લાગે તો છે ને છોકરા પાન
હું કહું છું બાપા,
હા,
પૈસા જેવું પડ્યા નહીં લાગતા, પણ આ છોકરો બધા છે ને બનાવે છે.
કેટલા મેલ્યા હતા?
મારે ધ્યાન રાખવું પડશે, મારે ઉગાડવા પડશે.
કેટલા મેલ્યા તા લ્યા બોલતી
શું કામ મેળા છે પૈસા? તો કામ કે છે?
એ બાપા, તમે વાકર હોકજો, હું આમ હોગું.
આ પડ્યા પડ્યા લે.
તો લ્યા.
હોગો,
તમે
અરે ના, એટલે હું તો કીધું તમે શું કરો છો?
હું આ બાજુ. તમે એ બાજુ હોગો, હું આ બાજુ હોગું છું.
હા, મોકાજી રોકજો હો.
હંતાડી દઉં હું.
હા, કમ્પ્લીટ હો ગયું યાર. ગયું તો સારું સારું.
જણું તો ફટલાઈને મને વાલજો પાછા.
હવે ભલે આવું જર્યું. આ તો પથરો જ આવો ઝપટું તું યાર, ઝપટું તું,
શું છે? હા,
દાળમાં કોક કાળું લાગે છે.
ઝપટું તો હારું.
હાલું મને શાનનું લાગતું હતું કે પેલો છોકરો પાહન પૈસા હશી જ, આ એના પાહન જ પૈસા હશે, એને કોઈ હંતારી મારે જોવું પડશે તાર.
તું તો સારું. પેણે છે બાપા, શું પેણે છે
આટલા જ નહીં ને?
એ લાલભા, એ લાલભા,
બાપા? હોકજો.
હા,
શું છે?
આ બધા આ બધા આ બધા તે.
શું થયું લે?
શું થયું લે?
અરે જડા તમારે
હા, જો બોલા, પેલા છોકરો છો જો.
એ અમારે ઓય પાડા છે ને, શું હું ગાઉં તું?
એ અમે
શું કેમ બાપા ઓય પડ્યા તા?
લે ખબર પડે છે
ત્રણ
તમારા પૈસા તમારા છે ને,
તને?
ઓવો પૈસા મારા છે.
એને મેં ક્યાં ચાલ
વાહ, મારા હું
ના બાપા,
અરે
કેવું હવે?
તાને નહીં જોયો છે ને.
ના બાપા,
મને હું કહું,
આ બા,
મને ઉપાડીને છે ને પેલા નથી તો ડુબાડ્યું.
હાલ લઈ લે, લઈ લે, તો દુકાન જાવ છે. આવું બીજી વખત કરે ના, બીજી વખત કરે ના.
આવું છે પૈસા.
અરે બાપા મરી ગયો.
ઉપાડો આને, ઉપાડો, નવરાવો બરોબર, નવરાવો, નવરાવો, નવરાવો,
આ બાપા,
એ બસ લાલભા, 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 બસ
હું બસ.
નવરાવો.
હા, હોણ મો આ તો
બસ, રાધે રાધે, પકડ.
આખો દાડો હોગી ગયા છે પૈસા.
શીખી જાય ને.
રાધે રાધે રાધે
ત્યારના હોકે છે પૈસા,
બસાવો બસાવો મને.
રાધે રાધે, બસ બસ બસ.
ત્યારના પૈસા હોકે છે.
શાના પૈસા હોગી છે?
તારામાં તારામાં આખો દાડો ખરાબ કરે હતી.
અરે બસ બસ, રાધે રાધે, બસ બસ.
કોદામાં ગાળી દે છે, કોદામાં ગાળી દે છે, કોદામાં ગાળી.
તારામાં તારામાં આખો દાડો ખરાબ થયો.
ડુબાડો, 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 ડુબાડો,
પકડો ડુબા, આમ પેલ બાર લઈ લા. પકડો પકડો.
અરે બાપા મરી ગયો.
અરે બસ બસ
બાપા,
આવું કરી કરે,
બસ.
આ બાપા મરી ગયો.
આવું કરી કરે, આવું કરી કરે.
આ બાપા નહીં કરું, નહીં કરું, મરી ગયો બાપા.
હા, આવું કરી કરે, આવું કરી કરે, આવું કરી કરે, આવું કરે, આવું કરે,
આ બાપા મરી ગયો.
ડુબાડો, ડુબાડો, ડુબાડો.
આવું કરે, આવું કરે, આવું કરે કરી, આવું કરે.
જરા
અરે બસ લાલભા, બસ.
અરે આ બીજી વખત કરે ને આવું.
લાલભા બસ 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 બસ.
આ પૈસા આ બીડીઓ ટોન ટોન કરી પૈસા લઈ ગયો તો.
અલે લાલભા, આવું ના મરાય.
આવું કરે આમ બીજી વખત કરે.
બસ. અલે લાલભા બસ, બસ લાલભા બસ. હવે રાધે રાધે, બસ બસ.
હું ભાઈ મજૂરી થાય તો ખબર પડે ને.
આવું ના કરાય, આપણો આવું ના કરાય, છોકરો મરી જશે. રાધે, આવું ખાલી ખોટું મારાય ના.
આખો દાડો યાર મારે તો હોગ્યામાં જો આ રૂગડો તો જો
એ તો હું કહું છું છોકરાને કે આવું ના કર, આવું ફરીથી આવું કરાય નહીં. તને પૈસા જોશે ને તો તને મળી રહે.
તાર એને હું મેળામાં જોય ને તો હું ફટ લઈને 100 રૂપિયા વાપરવા આલું છું.
હા,
ના ના, મને નતા હાલતા.
નતા હાલતા તેમાંથી આવું કર્યું?
ના,
તેમાં આવું કર્યું.
તેમાંથી આવું કર્યું.
ઓવા મન પૈસા
લ્યો લાલભા, તમે હાલતા ના
પણ ના હોય દાડ તો ના આલું કઈ યાર.
તાર પછી ના હોય તાર પછી આવું ના કરાય.
મારા મજૂરી ના આવ્યા હોય દાડ આલું.
કેટલી મહેનત, 500 રૂપિયાની કેટલી મહેનત થાય ખબર છે?
પણ તમે થોડા હાલતા હોય 10 રૂપિયા દાબેલી ખાવા.
ના, 5 રૂપિયા તો હમણાં જ આલ્યા હતા. પૂછો પડીકું
5 રૂપિયા તો કોઈ આવતું નહીં.
5 રૂપિયાનું કોઈ ના આવે.
ખા. હા હા,
હોભળો લાલભા, આવું ના કરાય. એ તો પૈસા જોતા તાના લાય હોય તાના લાય. તારે છોકરા આવું ના કરાય. પૈસા હોય ને અને એ તારે લેવા, ના હોય તારે નહીં લેવાના.
મેલો
નાખીને એટલે નહીં લેવાના. કઈ જાય કે પૈસા નહીં. 500 રૂપિયા તો કેટલા કેટલા
નહીં કરું આજ પછી, નહીં કરું,
આખો દાડો કમાય ને તાને 500 રૂપિયા પાડે છે. ઊભો થાય હેડ, ઊભો થાય, ઊભો થાય હેડ.
ના કરું આજ પછી, આજ પછી ના કરું, કદી ના કરું,
હવે કદી ના કરતો આવું.
તું ઘેર હેડ, તારી વાલા કરું છું,
કદી ના કરું.
હેડો હેડો આવું.
ઘેર હેડ.
ના મારતા હવે ના મારતા, છોકરો મરી જશે.
ના, આ મોકા કાક ચોકા
તાણ હું પૈસા તો આવી ગયા, પૈસા આવી ગયા, છોકરા મારતા ના.
હું મરી જાય તો આવું
તાણ હેડો તમે આગળ હેડો, મારતા ના.
આવું કરશે તો છેલ્લે દાડા ચાલશે.
મોકા કાકા, હું કહું મારા ઘેર નહીં દઉં,
એરા બીડીઓ તોન તોન કરીશ વધાર.
નકા તો મને મારતી પાછા.
મારા તો લઈ જાઉં તમે હેડ.
જોયું તમે આ પૈસા બાબતે કેટલે ઝઘડા થાય છે અને કેટલા લડાઈઓ થાય છે. તમે આવું કરતા ના કદી. પૈસા જોતા તમે મળી રહેશે ઘેરથી.
અને મારા જેવું કરશો તો જો મારા બૈરા તૂટી જાય એમ તમારા તૂટી જાય, એટલે મહેરબાની કરીને આવું કરતા જ ના કદી.
હા.